નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઘોઘંબા ફાટક ત્રણ રસ્તા ઉપર છીએ અને ઘોઘંબા તાલુકાના ગૌરવ સમાન રાઠવા સમાજનું ગૌરવ લાબડાધરા ગામના રમણભાઈ રૂપસિંહભાઈ રાઠવા, જેઓ છેલ્લા 24 વર્ષથી ઇન્ડિયન આર્મીની અંદર ફરજ બજાવી રહ્યા હતા અને પોતાની ફરજ સફળતાપૂર્વક બજાવી અને પોતાની ફરજ દરમિયાન દેશની ખૂબ જ સંવેદનશીલ સીમાઓ ઉપર રક્ષણ કાજે ફરજ બજાવી અને આજે પોતાના વતનમાં પરત ફરી રહ્યા છે. ત્યારે ઘોઘંબા તાલુકાની અંદર તેઓનું સન્માન કરવા માટે, તેઓને આવકારવા માટે આદિવાસી સમાજ અને સમગ્ર સમાજના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. આપણી સાથે આજે અહીંયા પંચમહાલ જિલ્લા કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી, પૂર્વ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન રમેશભાઈ રાઠવા, આપણા માન્ય ધારાસભ્ય શ્રી જયેન્દ્રસિંહ પરમાર, સેના સુપુત્ર યુવરાજ મયુરધ્વજસિંહ પરમાર, સાથે સાથે પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શેલુભાઈ રાઠવા અને વર્તમાન તાલુકા પંચાયત પ્રમુખ હેમંતભાઈ રાઠવા છે. ઘોઘંબાના અગ્રણી એવા નિલેશભાઈ વરિયા અને આપણા ઘોઘંબા તાલુકાના સંગઠનના પ્રમુખ એવા ગુણવંતસિંહ ગોહિલ પણ છે અને સૌ કાર્યકરો અને આદિવાસી સમાજના મોટી સંખ્યાની અંદર આપણે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છીએ કે લોકો અત્યારે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને આ જે યુવાન આર્મીમાંથી ફરજ બજાવીને પરત આવ્યા છે, એમની ગાડી આવી ચૂકી છે. આપણે સીધા તમને ત્યાં સુધી લઈ જઈ રહ્યા છીએ કે જે આ રમણભાઈ છે એ પોતાની ફરજ બજાવી અને આવી ચૂક્યા છે અને એમનું સન્માન કરવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર આપણે ઠેર ઠેર દેખી રહ્યા છીએ કે એમનું સન્માન માટે અહીંયા સન્માન માટે ખૂબ જ ભીડ જોવા મળી રહી છે અને લોકોની ભીડ વચ્ચે આપણા દેશના જે જવાન છે એ અહીંયા આવી ચૂક્યા છે અને આપણે ટૂંક સમયમાં તમે દેખી શકશો કે ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. આજરોજ ઘોઘંબા ફાટક ત્રણ રસ્તા ખાતે ઇન્ડિયન આર્મીમાં 24 વર્ષ સુધી પોતાની ફરજ બજાવી અને પોતાના વતનમાં પરત ફરી રહેલા રાઠવા રમણભાઈ રૂપસિંહભાઈનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ છેલુભાઈ રાઠવા, વર્તમાન તાલુકા પ્રમુખ હેમંતભાઈ રાઠવા, મયુરધ્વજસિંહ પરમાર કંજરી સ્ટેટના રાજવી અને ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના સુપુત્ર, ઘોઘંબા તાલુકા સંગઠનના પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, નિલેશભાઈ વરિયા, દયાભાઈ સોલંકી એપીએમસી ચેરમેન, પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન રમેશભાઈ રાઠવા અને અન્ય તાલુકા જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી અને ઘોઘંબા યુવા મોરચા સહિતના સૌ હોદ્દેદારો આજે ખૂબ જ મોટી સંખ્યામાં આ આર્મી જવાનની સ્વાગત માટે ઉમટી પડ્યા હતા અને તેમનું ભવ્ય સ્વાગત અને સન્માન કર્યું હતું. આર્મીમાંથી પરત ફરી રહેલા જવાનનું સ્વાગત કર્યા પછી તેમનો વરઘોડો કાઢવાનો હોવાથી અને પરિવારજનો સહિત ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો અને યુવાનો અહીંયા ઉમટી પડ્યા છે. રાજગઢ પોલીસ દ્વારા અહીંયા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ટ્રાફિકનું સંચાલન કરવામાં આવી રહ્યું છે અને પોલીસના જવાનો ખડે પગે ટ્રાફિકનું નિયમન કરતા નજરે પડી રહ્યા છે. ભારતના રાષ્ટ્રધ્વજ ધજાઓ, પતાકાઓ સાથે આ ઘોઘંબા ફાટક ખાતે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો, ભાઈઓ બહેનો ઉમટી પડ્યા છે. ખૂબ જ જનમેદની આ આર્મી જવાનને આવકારવા માટે ઉમટી પડી છે અને ટ્રાફિકની પણ ભારે ભીડ જોવા મળી રહી છે. એક તરફ લગ્નગાળાની સિઝન છે તો બીજી તરફ આ આર્મી જવાનનું સન્માન થઈ રહ્યું હોવાથી અહીંયા ફાટક ત્રણ રસ્તા ઉપર ભારે ભારે ભીડના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકોની હકડે ટટ ભીડ વચ્ચે આર્મી જવાન આવી પહોંચતા લોકોએ તેમને ફૂલોના હાર વડે શણગારેલા ગાડીની અંદર તેમને બેસાડી અને તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. વરઘોડો કાઢવામાં આવનાર છે તેવું પણ જાણવા મળ્યું છે અને ડીજેના તાલ સાથે આ ઘોઘંબા ફાટક ત્રણ રસ્તાથી લાબડાધરા સુધી આ વરઘોડો કાઢવામાં આવનાર છે અને રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS Rathod તેમજ તેમના સ્ટાફ દ્વારા અહીંયા ફૂલ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને અને ટ્રાફિકનું નિયમન થાય તે માટે આ ગોઠવી દેવામાં આવ્યો છે બંદોબસ્ત. આર્મી જવાનને શણગારેલી ગાડીની અંદર, ખુલ્લી ગાડીની અંદર બેસાડી અને તેમનું વરઘોડો સન્માન કરવાનું વરઘોડો કાઢવામાં આવ્યો છે. આપણે જોઈ રહ્યા છીએ સીધા દ્રશ્યોની અંદર અને આ સમયે તેમની સાથે હજારોની સંખ્યામાં તેમના સંબંધીઓ તેમજ આજુબાજુના ગામના લોકો એક ગૌરવ સાથે આ યાત્રાની અંદર જોડાઈ ગયા છે અને ભારત માતા કી જય અને જય જય શ્રી રામના નારા સાથે હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે આર્મી જવાન એ ખુલ્લી ગાડીની અંદર સૌનું અભિવાદન ઝીલતા ઝીલતા ઘોઘંબાના રાજમાર્ગો ઉપરથી આ શોભાયાત્રા પસાર થઈ રહી છે. તેમના પરિવારજનો સાથે હાથમાં ભારતનો રાષ્ટ્રધ્વજ લઈ અને આર્મી જવાન ખુલ્લી ગાડીની અંદર આપણને જોવા મળી રહ્યા છે અને લોકોની હકડે ટઠ ભીડ તેમને સ્વાગત કરવા માટે, સન્માન કરવા માટે પોતાનો ઉત્સાહ બતાવી રહી છે. લોકોને ખૂબ જ ઉમંગ છે અને લોકો ભારત માતા કી જયના નારા સાથે ગૌરવ અનુભવી રહ્યા છે અને આ રેલીની અંદર જોડાઈ ગયા છે. સ્વયંભૂ રીતે નીકળેલી આ રેલીની અંદર હજારોની જનમેદની ઉમટી પડી છે અને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના સિવાય ખૂબ જ શાંતિપૂર્ણ માહોલની અંદર ઉત્સાહ અને ઉમંગ સાથે દેશની સેવા કરી અને પરત ફરી રહેલા વીર જવાન માટે ખૂબ જ ભાવ અને ઉમંગ લોકોને જોવા મળી રહ્યો છે અને લોકો ફૂલોના તો હારના જાણે કે ઢગલા થઈ ગયા છે અને એક પછી એક જે સગા સંબંધીઓ, મિત્રો, સ્નેહીઓ બધા ફૂલહાર વડે આ આર્મી જવાનનું સન્માન કરતા નજરે પડી રહ્યા છે. આપણે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છીએ એ પ્રમાણે ઘોઘંબા ફાટકથી આ યાત્રા નીકળી ચૂકી છે અને લોકો ભારત માતાના નારા સાથે, જયનાદ સાથે આ યાત્રાની અંદર જોડાઈ ચૂક્યા છે. રાજકીય આગેવાનો ખૂબ જ મોટી સંખ્યામાં આ જવાનનું સન્માન કરવા માટે ઉપસ્થિત રહ્યા છે. ત્યારે લોકો નાચતા કૂદતા, ઢોલ વગાડતા વગાડતા આ સ્વાગત યાત્રાની અંદર જોડાઈ ગયા છે અને ફાટક ત્રણ રસ્તા ઉપર જબરજસ્ત ભારે ભીડ જોવા મળી રહી છે. ભીડના દ્રશ્યો વચ્ચે સૌની નજર એકમાત્ર આર્મી જવાન રમણભાઈ રૂપસિંહભાઈ રાઠવા ઉપર છે. શણગારેલી ગાડીની અંદર તેમને બેસાડી દેવામાં આવ્યા છે અને તેમની સાથે તેમના પરિવારજનો પણ નજરે પડી રહ્યા છે અને લોકો તેમનું અભિવાદન, સ્વાગત, સન્માન કરતા કરતા આ જે વરઘોડો છે તે આગળ નીકળી રહ્યો છે અને આર્મી જવાન રમણભાઈનું ભવ્ય સ્વાગત આ રીતે કરવામાં આવી રહ્યું છે. દેશની સેવામાં પોતાના અમૂલ્ય 24 વર્ષો ખર્ચી અને આજે તેઓ પરત પોતાના વતનમાં આવી રહ્યા છે, ત્યારે તેમને પણ આ સ્વાગત અને સન્માન જે લોકો તરફથી જે પ્રેમ મળી રહ્યો છે તેના કારણે તેમની આંખો પણ ભીની થઈ ગઈ છે અને તેઓ ખૂબ જ ભાવ વિભોર બની ગયા છે. અને દ્રશ્યોની અંદર આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે લોકોની ભારે ભીડ વચ્ચે સૌનું અભિવાદન ઝીલતા ઝીલતા આર્મી જવાન પોતાની જે આ સ્વાગત યાત્રા છે તે આગળ ધપાવી રહ્યા છે. તેમની સાથે તેમના પરિવારજનો પણ આપણને દ્રશ્યમાન થઈ રહ્યા છે. લાબડાધરાના સરપંચ કમલેશભાઈ દ્વારા ખાસ આ પ્રકારનું આયોજન અને સમગ્ર રાઠવા આદિવાસી સમાજ દ્વારા આ યુવાનનું સન્માન કરવામાં આવી રહ્યું છે અને તેઓને વાજતે ગાજતે પોતાના વતનમાં લઈ જવામાં આવી રહ્યા છે અને ફૂલો વડે તેમને વધાવવામાં આવી રહ્યા છે, ફૂલોના હાર પહેરાવવામાં આવી રહ્યા છે અને લોકો તેમની સાથે સેલ્ફી લેતા અને ફોટો પડાવતા નજરે પડી રહ્યા છે. ઘોઘંબા તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ છેલુભાઈ સહિતના સૌ આગેવાનો ઉમટી પડ્યા છે. ગુણવંતસિંહ ગોહિલ, ઘોઘંબાના સરપંચ નિલેશભાઈ વરિયા, સામાજિક કાર્યકરો અને સૌ મોટી સંખ્યામાં આ પ્રસંગે ઉપસ્થિત રહી અને આર્મી જવાનનું અભિવાદન કરી રહ્યા છે, સ્વાગત કરી રહ્યા છે, સન્માન કરી રહ્યા છે. ત્યારે ખૂબ જ ખુશીની વાત છે કે ઘોઘંબાની અંદર આજે દેશની સેવાની અંદર પોતાના અમૂલ્ય વર્ષોનો ફાળો આપી અને સેવા આપી અને પરત ફરેલા આર્મી જવાનનું આવી રીતે ભવ્ય અને રીતે સ્વાગત અને વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે, જે એક ખૂબ જ કહેવા જઈએ તો આમ ખૂબ જ એક ગૌરવની વાત છે અને બધા જ લોકોના ચહેરા ઉપર ખુશી જોવા મળી રહી છે, આનંદ જોવા મળી રહ્યો છે. આ કોઈ બનાવટી ખુશી નથી, આ સ્વયંભૂ સ્વૈચ્છિક આનંદ છે જે લોકો પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે અને તેમને ખૂબ જ ગર્વ છે કે તેમના ગામનો, તેમના સમાજનો એક યુવાન દેશમાં સેવા કરી અને આજે પરત ફરી રહ્યો છે, ત્યારે તેની ખુશી તેઓ વ્યક્ત કરી રહ્યા છે. આજે આપણે દેશની સેવામાં 24 વર્ષ પૂરા કરી અને માદરે વતનની અંદર જ્યારે પરત આવી રહ્યા છો, કેવી લાગણી અનુભવી રહ્યા છો?
આજ 24 વર્ષ કમ્પ્લીટ કરીને આજે પોતાના વતનમાં પાછો બહુ અનહદ ખુશી મહેસૂસ કરી રહ્યો છું.
કેટલા વર્ષ તમે કુલ સેવા કરી છે?
24 વર્ષ indian army ની અંદર સેવા બજાવી.
તમારી સેવા દરમિયાન કઈ કઈ જગ્યા ઉપર પોસ્ટિંગ થયું હતું?
સેવા કી દરમિયાન ફર્સ્ટ મેં ટ્રેનિંગ કરી બિહારની અંદર. બિહાર, એના પછી ફર્સ્ટ પોસ્ટિંગ ફૈજાબાદ રહ્યો, એના પછી શ્રીનગર ગયો, શ્રીનગર પછી અમૃતસર પંજાબમાં. આ રીતે હર 3-3 વર્ષના ચક્કર કાઢતે હુએ મેં 24 સાલ કમ્પ્લીટ કર્યા.
આ દરમિયાન કોઈ સંવેદનશીલ ઘટના બની હોય કે કોઈ યુદ્ધના તમે સાક્ષી રહ્યા હોય?
સેનાની અંદર અમારું કામ જ એ ટાઈપનું છે, તો આ ટાઈપની ઘટનાઓ થતી રહે, પણ આ ચીજની મેં અહીંયા ગાડી વ્યક્ત નહીં કરી શકું.
પરંતુ ભારત પાકિસ્તાન વચ્ચે જે કંઈ અત્યાર સુધીમાં સંઘર્ષ થયા છે એમાં તમે કોઈ વખત હિસ્સો બન્યા છો?
હા, અમે આના કામ માટે તે ભરતી થયેલા છે, તો હર સમય પે અમને ટાસ્ક મળતા રહે અને અમે એ ચીજ કરતા રહીએ.
નિવૃત્તિ પછી હવે તમારું આગામી આયોજન શું છે?
નિવૃત્તિ થયા પછી મેં કોશિશ કरूँगा जितना ज़्यादा से ज़्यादा યુવાઓ को ફૌજની અંદર શામિલ કરવા માટે પ્રયત્નશીલ રહીશ.
આપનું નામ?
મારું નામ રાઠવા રમણભાઈ રૂપસિંહભાઈ.
કયું ગામ?
લાબડાધરા.
દેશના યુવાનો માટે શું સંદેશ છે?
હર યુવાનોને જાગૃત કરવા ઈચ્છું છું.
ભારત માતા કી રમણ રાઠવાની, રમણ રાઠવાની.
કમલેશભાઈ,
હા, એક જ મિનિટ. ઉભા રે, ચેરમેન સાહેબ.
ભાનુભાઈ,
કેમ છો?
આ બાજુ ફરી જશો ફોટો. જય જય શ્રી રામ.
ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર.